પુષ્પા બનવું ફટાફટ. મારા કાકો મારે જાજી જાય તો મારે પુષ્પા પુષ્પા કરી નાખશે. હા, બરોબર. જોઈ દે નું ચશ્મા પહેલા હતા, કમસો તો હોય એમના ઓમ હતો. હા, અગર તો ઓમ. હા, બહુ વાંધો નહીં. પણ પુષ્પા જો કોઈ જોવા નથી બાબુ. ભવાની બીક રાખવી નહીં. મારા કાકા નહીં ઉઠાડી હું બીવરાવું. એ
કઈ જોતો લ્યા?
ए पुष्पा, पुष्पराज, मैं झुकेगा नहीं।
પેલા એરંડા ને પેલા એરંડા ને તો તું જો કોણ આગળ નાય? પેલા ચિંટુ આગળ નાય ગયો તું.
क्या चिंटूड़ो?
લે પેલા કરશનનો છોકરો ડુગળો લેવા જતો ને તું.
पुष्पराज <laughs> मैं झुकेगा नहीं काका।
અને આ ચોથી આ બધું વોકું ટાઈટ કરીને આ પડ્યો શું? સાયકલ બાઇક લઈને પડ્યા જ નહીં. અમુક કઈ આ રૂમાલ લઈ લે.
काका मैं झुकेगा नहीं।
લે આ રૂમાલ લઈ મને.
उठा उठा कर दे।
ઓહો, આ તો પેલું નવું પિક્ચર લાગે ને પુષ્પા, એ જોઈને આ લાગે મારા આમ બરાબરની મજૂરી જ કરાવી પડશે. હેટ ગભુની આચું કર જે તું પેલા ગભુની આચું કર. અલ્યા સીધું કર, ગભુ સીધું કર. એટલે જેમ કે આ તો મારા બેટો પુષ્પા બને.
काका मेरा रुमाल गिरा देता तो।
આ કામ કરવું પડે એટલે મારા બેટો નાટક કરે પુષ્પા મુષ્પા. હેટ પાવડો પકડ, પાવડો પકડ.
मैं चंदन की लकड़ी काटता काका।
અલ્યા મારો બેટો એમ કે ચંદનની લકડી કાઢું હું તો બીજું કોઈ પુષ્પા.
हटना
મારા બેટા ચોથી વળગ્યું શું?
काका, यहाँ पे आ तू, उठा के दे मेरा गमछा। पुष्पा झुकता नहीं।
કોક વળગ્યું લાગે હો નક્કી.
जाता है कि काट दो।
તો બોલાવ બોલાવ.
पुष्पा, पुष्पा राज झुकूंगा नहीं साला। काका यहां से दूर चले जाना। પુષ્પા મારું બેટું લાગે કોમ થઈ ગયું લાગે, કાકો બીવાઈ ગયો લાગે. તો પટ્ટી મારે ફાર તો ખરી. કોમ પ્લાન તો કોમ કરી ગયો પુષ્પા વાળો. હવે વાંધો નહીં, હવે બીવાણ આવતું નહીં. બસ આ ગભવા ઊંચો રાખવો, બીરા બીરા કરવા કાકા. અમે આમાં કોઈને ભાડા તો સી નહીં, શું હતો? લો કાકો જો મારે પેલા કરશનભાઈ ઘેર ગયો. કરશનભાઈ છોકરો કઈ ના દે મારે પેલો ચિંટુડો એ કોક કરવું પડશે. વાંધો નહીં, હેડો આ બાજુ ભાઈ.
તો જતો ચિંટિયા.
કાકા, ગામમાં જ હતો હું તો.
પેલા બોલે ને એમ તો કહેતા કે મારા છોકરો ને તારા છોકરો બે જઈ ફોન આવ્યો તે.
ના ના કાકા, હું નહીં જોઈ અંગાત કાકા.
તો બોલે તો મને કેવું ચેવું હમણાં જ તાણી કે તમારો છોકરો ફેલ છે, મારા છોકરાને કે લઈ ગયો અંગાત ફરવાન.
શું સંભળાતા હતા કાકા? કાકા, હું એના અંગાત કોઈ દાડો જતોય નહીં કાકા.
મને તો એમ કહેતા કે સિદ્ધપુર જાઓ.
ના ના કાકા, હું સિદ્ધપુર નહીં ગયો.
તો પૈસા જોઈ લાવ્યો તો સિદ્ધપુરનો તું જોતો.
કાકા, મારા જોડે દેખાય ના, હું ચોય સિદ્ધપુર જાઉં કાકા.
તો મને તો બોલે તો એમ કહેતા હતા કે મારા ટકલા ઉપર ચિંટુ ફોન આવ્યો હતો.
શું કહેતા હતા કાકા? મારા જોડે હાલ ફોનમાં રિચાર્જ નહીં તો હું ચોય ફોન કરું કાકા?
તો મને તો બોલે ચેવું ચેવું સંભળાઈ જાય, ખાસું બધું સંભળાઈ જાય.
શું સંભળાઈ ગયા કાકા? હું હતો જ નહીં કાકા. એ લોકો કોઈક બીજા અંગાત જોયો છે ને, નામ મારું લેતો છે, મારું નામ બદનામ કરે.
ફોન કર્યો તો એવા છોકરા.
મારું કાકા રિચાર્જ જ નહીં, હું ચોય ફોન કરું?
એટલે કરશન કરશન, એટલે ચિંટિયા, આ પેલા ટકડો બે તમે જો એવા
હા ભોલાબા, હું તો ચોય નહીં જો ભોલાબા,
કેમ જોઈ નહીં ગયા?
હું તો ગામમાં જ હતો.
એટલે એ તો મારા બેટો પાગલ થઈ ગયો એવું કરે. આમ પુષ્પા ઝુકેગા નહીં, આમ ઓમ નોમ ઓમ નોમ ઓમ નોમ રાખે. સાચું બોલો છો જરા.
હું કા ચોય નહીં જો ભોલાબા.
એટલે સાચું બોલ, હાવ ગોડા જેવો થઈ ગયો આમ લુંગી બુંગી વેટીને મારા બેટા આમ તો કોળી રાખે, કોળી રાખે, પાછો આમ દોઢો પગ રાખે, આઈના આમ ગભો દોઢો રાખે, પાછો કે આ પુષ્પા ઝુકેગા નહીં, ઝુકેગા નહીં, તો પાગલ થઈ ગયો એવો કરે નાટક.
મને કહેતા
ના ના ભોલાબા, હું હતો જ નહીં, માર નામ ના લો ભોલાબા.
સાચું બોલ્યા એમ કોકને કીધું કે બે અંગર તો કૂટી રહ્યો તને.
હા ભોલાબા, હું હતો જ નહીં, માર નામ ના લો.
એટલે હેડજે, એનો ગોડો થઈ ગયો. આ કા આમ પુષ્પા પુષ્પા ઝુકેગા નહીં એવું બધું નાટક કરાય રહ્યો.
હું તો નહીં આવું. મને શું આ કાળીઓ બાળીઓ કહેતો હતો?
એટલે આ બધું મનમાં ના રાખવાનું હોય, ભાઈઓ મનમાં રાખવાનું હોય.
તું તો દૂધનો દોયેલો હોય, અમે ધોળા હતો કાળા.
હા હા કીધું હવે કદી નહીં કહો.
હવે કી કદી નહીં કહું કે લડો આવો.
હેડો હેડ હેડ હેડ, મને અંગાત લઈ લો. આયો અંગાત ચલો લાગે.
તું જો તો અંગાત,
હું જ્યો જ નહીં કાકા.
આ જો આ જો આ મેલતો
તું જો હજી તો તને ભમાયા વગર નહીં રહું.
ના કાકા, હું જ્યો જ નહીં કાકા.
નાટક નાટક મેલતો નહીં. જુઓ
લ્યા વાત તો સાચી છે ઇન્ડિયા. તાર અંગાત આવ્યો તારે?
આ જો લુંગી ને બુંગી જો.
ના કાકા, મારા અંગાત નહીં આવ્યો
એ ડોહા, કને ઉપર લાવ્યો છો? આ ડોલા તાર જેવો કાળો ડમર.
આ જો અરે જો
આ તો ઓન બોર્ડ
એ હાથ ને લગાને કા
આ ગભો ને તો કરતો નહીં.
આ ચમ બધું ઓન બોર્ડ મળે ગયું બધું.
ઝુકેગા નહીં.
કાકા, મને ખબર જ નહીં, હું એના અંગાત જ નહીં ગયો કાકા.
કોળિયો તોલા ના પાછો આ ગોડો થઈ ગયો લાગે મને તો.
આ મન તો પેલા બોલે શું કહેતા ખબર, તમારો છોકરો ફેલ, ઈવન છોકરો ફેલ થઈ ગયો.
કાકા, યુવાનો છોકરો ફેલ, હું ફેલ નહીં, હું એના અંગાત જતોય નહીં કાકા.
મેં ઝુકેગા નહીં સાલા.
આ જો તો ચીંટરો જોયો છે, મને ખબર ના.
ચિંટુડા તું જોતો
એને પૂછી લો, હું એના અંગાત જોયે નહીં.
200 રૂપિયાના ચપ્પલ લાવ્યો હમણાં હું.
આ તોડી નાખ્યો.
તોડી જ ના આવ્યો ને 200 રૂપિયા ચપ્પલ એને તો ખર્ચ થાય પૈસા.
આ પેલું પિક્ચર નવું હોય એ તો નહીં જોઈ નાખ્યું.
ચિયું પિક્ચર?
એટલે વાત તો હું ગામમાં હોભળી હતી, ગામમાં જોયો તો ખબર હે,
ઓવા બોલાબા,
ચિયું પિક્ચર?
એમાં પેલા વાતો કરતા પેલા છોકરાને અંદર પુષ્પા પિક્ચર મસ્ત આવ્યું.
પણ ચિયું પિક્ચર કેવું આ પુષ્પા?
મને ખબર નહીં, પેલા છોકરો વાતો કરતા ને તે બધા પુષ્પા પુષ્પા કરતા કે પુષ્પા ઓમ કરે દાઢીથી.
ઓવા બોલાબા. આ
એ ડોહા, પુષ્પા મેં ઝુકેગા નહીં.
આ ઝુકે કેમ બુકે વાનું હું કાઢી નાખ્યો હો.
આ છોકરા આવું જ કરતા પેલા હું ગામમાં જાય ખોટા લે ખબર, હું તમને કઈ હેડ્યો છોકરા આવું જ કરતો હતો.
ઓવા આ જો આ બધા આવો જ નાટક કરે છે.
એ ડોહા, गमछा उठा के दे मेरा,
આ જો આવા જ નાટક કરે જો.
गमछा उठा के दे, पुष्पा झुकेगा नहीं।
હાલ દો, હાલ દો કરશનજી, આ તો કોળીઓ ના તોડ.
તારો ભા છું હું.
ઉભા ઉભા કાકા, તમારે નહીં આલું.
હાલ જીત્યા.
डाल मेरे गब्बे पे डाल। पुष्पा
લે વધારે ઓવર એક્ટિંગ ના કર, નકર મારશી મારું નામ મેં પકડા, મારું નામ ના લેતો પાહો.
તું બંધ થઈ જાય કે તું પકડાય.
હા, મને પકડ.
આ મને કરશન બીજું કોઈ નહીં. હું શું કહું કરશન, હું શું કહું કર,
આ ધોતી એ ખુલી ગઈ મારી.
લે વગી મેં લેલું.
પેલું પિક્ચર જોજે પુષ્પા તો
હા, બોલો બોલે.
નામ ના લે તો ગમે તે થાય, મારું નામ ના આપવું જોવે કે હું અંગાત હતો, હું તો નહીં માનવા દીધું.
પુષ્પા નહીં હોય.
શું કીધું
હા કરશન, હું કહું મારું પેલું પિક્ચર તમે કીધું કે પુષ્પા પિક્ચર નહીં પડી ગયો ને?
પુષ્પા મારું છે એવું જ લાગે.
આવું જ કરે હબ્બારાનો આય કર.
ઉભારો હું ચિંત્યાન વગી પૂછી લઉં.
કાકા? મને તો એની બીક લાગે, એ તો ચેવું કરે.
ચિંત્યા હોય હોય તું અંગાત જતો કે નતો જે બોલ.
હા કાકા. કાકા હું તો નહીં જો, મને જીની બીક લાગે ને.
સાચું બોલજે ભાવ, ભમાયા વગર નહીં રહું.
હાથ હાથ
ખબર તા કાકો છે હોય કરશન.
હાથચું કાકા, હું નહીં જોઈ ના અંગાત. આ તો ચેવી સ્ટાઇલ કરે, મને તો બીક લાગે એની સ્ટાઇલ પર જ.
સાચું બોલજે. લેરતા ને
લે સાચું કરશન, હાવ ગોડો થઈ ગયો મારો છોકરો હાવ.
સાચું બોલજે ભાવ.
ચિંટિયા હાથ તું બોલજે પાછો, તો મારી મારી ઢોલ કરી નાખ્યો તને.
હાથચું કહું ભોલાબા, હું નહીં જોઈ ના અંગાત.
ઉભારો બોલાજી આવે સાચું એમ નહીં બોલો.
હાથચું કહું, હું નહીં જો.
ઉભારો બોલજે, સાચું બોલ.
હાથચું કહું કાકા, હું નહીં જો કાકા.
અરે જો છે મને ખબર ના હંગા બે તને
અંગાત જે નહીં બોલ, સાચું બોલ, સાચું બોલ,
હાથચું કહું કાકા, હું નહીં જો.
હંગાત ના હંગાત હોય.
હાથચું કહું, હું નહીં જો.
બોલ.
હાથચું કહું, હું નહીં જો.
જોઈ કે નહીં જોયો? બોલ સાચું
અરે
નહીં જો, હાથચું કહું.
બોલ.
डोहा
બોલ સાચું, નકા ધોકો લાવો આખા.
હાવ હાવ, અરે અમારે તો હાવ
ના, હું નહીં જો.
બોલ સાચું.
डोहा कोळियो दो डोहा,
હું નહીં જો.
હા તું બોલ.
એટલે બોલે તો એવો ધક્કો ને હાલ અને હું ભમાઈ નાખ્યો.
देशी कोळियो।
પણ હું કોળિયો ચોળો છે પાછો, મને હમણાં કોળિયો ચોળવા આવ્યો, મને થાપ આવ્યો.
કોળીઓ ના હું ચેડથી પકડું, ભમાઈ નાખું. હા ખાજે, કોળીઓ વાગે તો વાગ્યો, ભમાઈ નાખું હું.
આ તમારે મને મહી નાખશે, રવા દો
બોલ ચિંટી, સાચું બોલ.
હું નહીં જો.
તમે, રવા દો તમે, આગળમાં જાજો. હાવ ગોડો થઈ ગયો, નાટક કરાવ જોયા હજુ
पुष्पा झुकेगा नहीं, रुमाल उठा के दे।
ઘડી પર મારા રૂમાલ પકડો પડે છે.
નાખું બાજુ બહુ બે.
વાત સાચી તમારી.
જે પુષ્પા ચોથી આવ્યો? પુષ્પા તું
पुष्पा, मैं पुष्पा झुकेगा नहीं।
પુષ્પા ચોથી આવ્યો? ચોથી આવ્યો પુષ્પા?
પછી તમે મારો એને મારો દાબીન દાબીન માં મને તો નહીં ગોળતો બિલકુલ.
ચોથી આવ્યો? બોલ, પુષ્પા તો આવ્યો.
ए डोहा,
એમ તો નહીં ગોઠા આવ્યો. બોલે તમને તો નહીં ગોઠા, મને જ ગોઠશે. બોલો, મારું હજુ કરો ને.
ના વાગશે તો પાછું દવાખાને લઈ જવું પડશે. હજુ જો આટલો મારે તો આ પુષ્પા જ બની
એવું નહીં વગાડું હું.
રે આદો
બોલ પુષ્પા
ગયો.
કાકા, રે આદો
તો આવી.
पुष्पा के मुंह से आवाज
કાકા, રે આદો.
ઉભો બે રહેવા દે, રહેવા દે, બોલે
निकलती।
આ વળા તમે ધુકુડા
હા કાકા, વાગે કાકા.
આ મુઠ તા તો અંકલ બોલ છું આટલો હો.
કાકા કાકા, હું નહીં જો. હા કાકા, હું નહીં જો. કાકા, હું નહીં જો. હું નહીં જો.
બોલ, તું અંગાત જેલો
હાથું કહું
मैं पुष्पा
બોલ.
બા, હું નહીં જો.
નકર તને મારે.
હાથું બોલ, પકડો એને થોડો.
બોલ,
હાથું કહું કા બા.
આય હાથું બોલ તું,
બોલજે આચું આચું.
હાથું કહું.
ચેરી પકડો ને મારે બો
હાથું બોલો તું, હાથું બોલ.
આ ચેડી પકડો, હું નહીં જો.
મને પકડજો કરશે, પકડો ને, પકડો ને,
પકડું અને
मैं झुकेगा नहीं साला।
પકડો. તું લે ચિંતા દોરી લે દાદા, આ બધું શીખવાડી તું રાખ.
હું દોડું લઈને આવું.
દોરી લે
કાકા, બોલો બા, માર માર કઈ હું નહીં તો
સો મારતો તું તને મારવાનો
તું, તમે દોરી લે
ए, छोड़ दे,
સાહેબ. બે નાટક જ પેલા કરો.
छोड़ दे।
લે એને તમારા કોમ જ હોય રખડવાનું.
હું નતો.
પકડ પકડ, આ દોરી પકડ.
પકડી રહ્યો હું. બોલે
पुष्पा को बांटना इम्पॉसिबल ही नहीं।
કરશન પકડ તું.
આ ધોબલો લાવો, ધોબલો લાવો.
પકડ. આ હાથ ના કરો.
આ હજુ બોલો, હજુ તો.
આ છોકરાને તો બંધો તમે.
અરે સોમાજી, ભવાના ગોઠતો નહીં.
વળતો નહીં અરે.
અરે આમ ગભો રાખે ને પાછો ક્યાં પુષ્પા રૂકેગા નહીં. પુષ્પા
બોલી ગયો.
આ ચંપલે તોડ નાખ્યો જો.
ના ના ના, ઓલા ના બતાવેલા છોકરાને.
તો નવ કોઈ પિક્ચર આવ્યું.
નવ વાપરી તો હા.
डोहा थोड़ा मुझे
લે, ડોહા કોને કોઈ દેખાતો નહીં.
मार मत पुष्पा, एक बार यहाँ से छूट गया तो किसी को
બંધ
ચીટિયા
બંધો લે
छोड़ेगा नहीं।
પર રૂમાલ લે, પેલી કોળી લે.
પુષ્પાનું ભૂત આવી ગયું લાગે.
આ પણ આ ગભો તો વગી કરો લે. ગભો તો એમ રેસ્ટ છે.
એ ચીટિયા બે કોળી ફખાજે બે
હવે ગભો ને તો નહીં કરતો. અલે ચમ આમ લે.
ના કાકા, પછી છૂટી જાય મને મારે તો કાકા.
પકડજે.
બસ બસ, આ તારી પુષ્પા જેવું જ ગયો તાર.
સોમાજી, તમે હાથ પકડ, તમે હાથ પકડજે.
લ્યો
ચીટિયા કોઈ વાત
પકડો, ખેલો.
લો.
હા, કર્યો.
ગભો સીધો કરી આવો.
પણ આ સાઈડ ઊંચો થઈ ગયો.
એ મકા
લે
मैं झुकेगा नहीं, चश्मा पहरा।
ચીટિયા ચશ્મા લઈ લે તું.
એ ઇન્ડિયા, તને કોને કીધું
આ બટન ના બટન
चिंता
મત પહેરાય
ખુલ્લો તો
चश्मा पहरा पुष्पा का।
ચશ્મા, મત પહેરાય. એનું પુષ્પા કાઢી નાખવું.
હીરો બની ગયો મારો.
ચશ્મા લઈ લેતા બહાર.
પુષ્પા, આ તો પુષ્પા હવાનો ને ક્યાં ઓમાન મને ક્યાં પુષ્પા ઝુકેગા નહીં.
બસ બધી દે. હો રે હો રે, ગભો દુખશે એટલે ખબર પડશે.
પકડો એને, પકડો એને, દાબીને પકડો.
બસ હા, બંધાઈ રેડો.
બધે બોલાઈ ગઈ તમે.
બંધાઈ
ગભો હો રાખ્યો તો બધી દે.
ઓલા ઓના
चिंटिया चश्मा पहरा दे मेरा, और मेरा गमछा डाल दे मेरे कंधे पे, है ना?
આ ગોળો થઈ ગયો પુષ્પા જોઈ. ચિંટીઓ મારો તો બધું એનું કામ કરી આલે ને.
આ ચિંટીએ જ નહીં પણ પ્લે
હાલ
વધારે ઓવર એક્ટિંગ મત કર લે,
કર્યું.
ચિંટિયાનો વક લાગે.
વખત એને આંખ
નકર નોમ મારું આવશે. અને તું હવે કહી દે ને થોડી માર ખાઈને શાંતિ રહે.
सही से पहरा।
આ તું જ બધા નાટક નહીં કરાવો.
આ કાકા, કાકા હું નહીં, કાકા હું નહીં, હાથ કહું કાકા,
આ પુષ્પા પુષ્પા પાહો બળે
હાચું કે
હાથ કહું કાકા હું
બળે કરે. લઈ લે બધું.
ક્યાં હાચું બોલજે, હાચું બોલ, ઊંધો લટકાવે તને લેબલાલ.
નહીં, કાકા હાથ કહું હું નહીં, કાકા હાથ કહું. હા કાકા, હાથ કહું કાકા હું નહીં,
કોળી લઈ ગયો બા, કોળી હાથમાં લઈ લે
હાચું બોલ,
હાથ કહું કાકા હું નહીં,
આવ્યો.
બોલ બોલ
ઓ કે પુષ્પા બોલે ચશ્મા બસ
હાથ કહું કાકા, હાથ કહું કાકા હું નહીં કાકા.
હાચું બોલ બોલ, હાચું હાચું બોલ, હાચું બોલ.
વાઘ કાકા, વાઘ કાકા, વાઘ વાઘ
ભાઈ ભાઈ રાહ દો ઈરન મતમાં ઈરન નહીં હોય પાછો.
લે મત મારો પાછો.
વાઘ.
આ પાછો ઓછો નાટક વાળો નહીં પાવ.
પણ હશે તો ખરા, મને વિશ્વાસ એટલું બધો હશે જ.
કોના આ ગભો સીધો કરાવજો તમે પેલા, ગભો સીધો કરાવો.
લ્યો ખેંચો,
પકડો પકડો તમે, ખેંચો.
ए!
થઈ ગયો.
પુષ્પા કભી સ્ટાઇલ નહીં બદલતા.
એ મકા એ મકા ઉતર.
કાકા માર માર કરી.
મેં તો વધારે મત કરો.
લ્યો લ્યો,
તૂટી જા બાપડા.
શું થયું છે?
હબારાનો પુષ્પા બની
બસ નેચો રાખો, બંધેલો.
ઓમાં તો બે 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 ગભા સીધા રાખો.
બસ સીધા રાખો.
કરશન
શું થયું, શું થયું?
અલ્યા તમે હું કહું, અરે હબારાના આવે ખેતરમાં એ પેલા તો ખેતરમાં મેં બે રના નેદવા જતો નેદવા જાય ત્યારે
જુઓ
पुष्पा मैं झुकेगा नहीं साला।
નાહી ગયો, નાહી ગયો અહીંથી, નાહી ગયો હમણાં જતો રહ્યો. અને મારા બેટા શું કે ખબર, આમ આમ આવે ને એવો કે આ બોલી લે કે ભાઈ આ પુષ્પા ઝુકેગા નહીં સાલા.
સાચું બોલજે, તું જ નતો ને,
હબ્બારાનો કે
ના કાકા હું નહીં, સાચું કહું.
નકર તને મારી મને સોડીએ લાલ કરી નાખ્યો. પાવ
સારું કાકા, હું નહીં,
કોણ છે?
તારો વખ આવ્યો ને તો રાખજે.
સારું કાકા.
બોલો, આ હબ્બરનું નાટક ચાલે મારા બેટે.
એડાને તો જ્યાં તા કોમ કરાવો હોય ને.
એને તો જતા. એટલે આ કોમમાં તો ચોર આવે, એક નંબરનો કોમ ચોર છે આરે.
આ તે કોમમાં જોર આવે ને એટલા પુષ્પા આવ્યો.
હા.
ઓહો, જો કી ઓ પુષ્પા.
આ ગભો બભો સીધો થતો જ નહીં, ઓમ મકા રાખે ગભો.
તો જ્યાં બીજા પુષ્પા ઓમ આમ શીખવાડતા હતા એ ઓમ ઓમ ઓમ.
લ્યો.
આ કાકા હું નહીં.
આ કઈ નહીં માનતો તો કઈ નહીં માનતો.
કાકા વાગ, કાકા, કાકા વાગ.
કઈ નહીં કહેતો તો કહેતો ના તું.
કાકા વાગ, કાકા વાગ, કાકા વાગ.
ઓયલા ઓયલા.
તમે હોટલ છોડ દો, એને કોઈ બાંધવાની જરૂરત જ નહીં, છોડ દો એને.
વાગ.
આ પુષ્પા નહીં?
પુષ્પા એક નંબરનું ડુપ્લિકેટ છે. કોમ કરતા જોર આવે એટલે પુષ્પા. તમને તો નહીં આવતો પુષ્પા, તમને આવી ગયો. સોની ને સોળ.
ઉભો કરજો તમે.
કરજે ઉભો. આ ગભો ચમ સીધો નહીં થતો?
અલ્યા.
ઉભો રે, હું કરું, ઉભો રે, ઉભો રે. તમારે હવે કાઢજો પેલા. મારો વસ્તુ નહીં થતો આ તો.
ના થાય કે પુષ્પા આવી ગયો હલ્યો.
કાકા.
આ તો દે, આ બે
બે હવે તો તમ તું
હા,
કાકા, તમે માર માર કરો એટલે.
શું કોઈ ખબર હે પાછા? હા, મારા કાકુ તો ઘેર જાય ને તો મને ઝાપડાવશી તે કોક નાટક કરવા.
ચિંતા વાત લાગી ગઈ, વાત લાગી ગઈ, ખબર પડી ગઈ.
લ્યો. મને પેલો હોટલો કાકા, કાકા, મને તો મને આજે આવી હતી કાકા. કાકા, મને તો આજે આવી હતી.
કાકા, હું નહીં આલી. કાકા, હું નહીં આલી. કાકા, હું નહીં આલી. કાકા, આ તો કાકા, હું નહીં આલી. કાકા વાગ, કાકા, કાકા, હું નહીં આલી. કાકા, હું નહીં આલી.
પૈસા કોને આલ્યા તા ઈવન જોવાના?
સાચું સાચું.
કાકા વાગ.
ચોથી લાય.
બધું વાગ કાકા, એ જાતે કરે.
લે, મારો મત પૈસા કને આલ્યા તા જોવાના પિક્ચર?
કાકા, સાચું
પૈસા અમે તો આલે યાર, એમનું નહીં ગયા.
તો એમને એમ ચોથી પૈસા લાવ્યા કોમ વગર?
આ પુષ્પા જોરવાનું છે
કરશે ને કરશે ને આલ્યા છી.
પણ હું તો ને પેલા એડા હળવા લઈ જતો ને.
તો પૈસા આલ્યા તા?
પણ ઘેર આવીને ઊંઘ્યો નહીં યાર, રૂપિયો આલે નહીં.
એને
તું આલ્યા તા?
પૈસા તો લઈ જતો કે.
કાકા, હું ચોથી પૈસા નહીં લઈ ગયો કાકા.
સાચું બોલ, તો લઈ જાય પૈસા.
સાચું કહું.
હું કહું કાકા, હવે સાચું સાચું.
પૈસા તો લાવે તો.
અમે રહ્યા ને તો મને ખબર નહીં પૈસા તો લાવ્યો તો, પણ અમે પેલો ફોન આવ્યો ખબર હે, તાણીઓનો ફોન આવ્યો હતો ત્યારે પુષ્પા પિક્ચર જોવા જાવ તો મને ખબર નહીં કે પુષ્પા, પણ કે પુષ્પા સારું પિક્ચર હેડ જોવા જઈએ.
તે તું ઘેર
કાકા, મારો મત કી, કાકા, મારો મત કી.
મારવા નહીં, મારવા નહીં, ક્ષેત્રમાં બરાબર નું મજૂરો
ઘેર આવીને કેમ નાટક કરતો?
કાકા, હું
કરાવો.
વાત સાચી. કાકો તો જો આયા, આ નવો લુગડાય નહીં પહેરવા પાડતા કાકો.
તાણી પુષ્પા જા. પાવડો આલુ હું હાથમાં આલુ.
કાકા, હું આમ ઘેર નાટક ના કરત, પણ મને તમારી બીક હતી કે હું ઈંડા કોતતો કોતતો ના આવી ગયો ને તો તમે મને મારશો, એટલે હું ના એક નાટક કરીને આવ્યો.
તે હવે તો ગભો સીધો કર, ગભો સીધો કર, ગભો સીધો, ગભો સીધો કર, ગભો સીધો કર.
હા, લો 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 કાકા, એકદમ બસ ટાઈ બસ કાકા, લે એકદમ.
બસ રાઈટ. આ મારા બેટા લુંગી ને મુંગી જો, પુષ્પા બની ગયો.
આ જુઓ આ લુંગી અને આરા પાછા ઓમ
હા, તોય લાયા આર્યું.
કાકા, આપણે ઘરમાં પછી તે જટે નહીં.
શીખવાડ્યા. હવે ઓમ ઓમ મને તો પાછું આવડતું નહીં.
આ તો આરે શીખવાડતા હતા.
અરે અરે
આ કર્યું ધર્યું આનું.
હા, વાઘ બોલાબા, વાઘ બોલાબા, વાઘ વાઘ.
હવે નહીં કરી, હવે નહીં કરી કાકા.
આ બધા વોક તમારા હી.
અમારા ચેતા હોક.
પહેલથી કોમ બમ કરાવું નહીં અને પૈસા હલવાય એટલે પછી છોકરા બગડી જ ને.
વાત સાચી ઓલે તો અમે કોમ નહીં કાંઈ નેનો હતો ને.
એ વાત સાચી તમારી.
આ બે લઈ જાઓ ક્ષેત્રમાં ને દબ્બાઈને કોમ કરાવો બધે ગોળી તારે તમારે હાડા દાડા આવશે, નકર નહીં આવી.
ખાવાય આલું નહીં હોવાના તો.
લઈ જાઓ.
અરે મજૂરી કામ ભોલ ફોડાઈ નાખું તો.
લડો.
પકડાવ પાવડા.
મજૂરી.
હળો.